પ્રદેશ જે છે એમાં વાગડ ચોરાક હોય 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 કે કે થરાદરી પંથક હોય આ બધા પંથક ની અંદર વધારે હેવી વરસાદને કારણે ખાસું મોટું નુકસાન થયું સાંતલપુર તાલુકાની અંદર પણ રાધનપુરમાં પણ ખેતીના પાકને ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે કેટલાક ગામોની અંદર પાણી હજુ પણ ભરેલા છે અને ખેતરોની અંદર પણ લાંબા સમય સુધી પાણી હજુ રહેશે તેવું દેખાય છે ખેતીના પાકને નુકસાન છે રાજ્ય સરકાર પણ ઉદારતાપૂર્વક આ બાબતમાં મદદ કરી રહી છે ગુરુતંત્ર પણ કામે લાગ્યું છે પ્રભારી મંત્રીશ્રી પણ આજે આવે છે માન્ય મુખ્યમંત્રીશ્રીએ પણ ખેડૂતો અને ગ્રામીણ વિસ્તારની અંદર ઉદારતાપૂર્વક કઈ રીતે મદદ કરી શકાય એના માટેનો આજે મુલાકાત આ સરહદી વિસ્તારમાં પણ છે સુઈગામમાં આવે છે અને લગભગ સુઈ ને સાંતલપુર બંનેની સ્થિતિ એક જ જેવી છે તો હું પણ આ વિસ્તારની જે વાત છે રાજ્ય સરકાર સુધી પહોંચાડીશ અને જે બની શકે બધી બાબતમાં મદદરૂપ થવા માટે પૂરો પ્રયત્ન કરશું ખેડૂતોનું મનોબળ છે સરકારની થોડી મદદ મળી જશે ફરી પાસે બેઠા સુધી દુર્ભાગ્યપૂર્ણ ઘટના દલિયા ગામમાં પણ થઈ અને ત્યાં પણ રાજ્ય સરકારના નિયમ પ્રમાણે એને જે ચેક આપવાનો છે એ ચાર લાખ રૂપિયા સુધીની સહાય જે આપવાની છે ત્યાં આજે ચેક માન્ય મંત્રીશ્રી દ્વારા આપવાનો નિર્ણય જિલ્લા તંત્રએ કર્યો છે માણસ જે જતા રહ્યા છે એને તો નથી લઈ શકાતા પરંતુ દુઃખની અંદર મદદરૂપ ત્યાં આગળ થઈ શકાય તો રાજ્ય સરકાર એના દુઃખમાં સહભાગી થવા માટે એ ચેક પણ આજે આપવાનું કર્યું છે બાકી ગામ લોકોએ ખૂબ સહયોગ કર્યો અને કેટલાક પરિવાર તો બિલકુલ એકનો એક દીકરો હોય એ પણ ડૂબી ગયો પાણી કારણે એટલે એક નાનકડા ગામની અંદર એક મોટી આફત જેવું કહેવાય એવી સ્થિતિ છે હું પોતે ત્યાં જઈ અને એમને જે બની શકે આશ્વાસન આપી અને આજે દુઃખની ઘડીમાં એમની સાથે છીએ